ભુજ એસટી ડેપોમાં ગરમીના કારણે દાતારો દ્વારા છાશ વિતરણ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો છાશ પીવાનો લાભ લીધો હતો. ગરમીના કારણે દાતારોની એવી ઈચ્છા છે કે છાશ પીવાથી થોડી માણસોને ઠંડક મળશે. સ્થાનિક લોકોએ એવું જણાવ્યું હતું કે ખરેખર અત્યારે આ છાશ પીવાથી ગરમીમાંથી રાહત મળે છે. ચારથી પાંચ દિવસ આ છાશ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક લોકોનો સાથ સહકાર મળ્યો હતો અને પૂરેપૂરું માર્ગદર્શન પણ મળ્યું હતું. આવી દિલ ખુશી દાતારી અને છાશ વિતરણ કરવાથી કોઈનું નામ પણ આપવામાં આવ્યું નથી. આને જ ખરેખર કહેવાય છે જનસેવા એ જ પ્રભુ સેવા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.